આ વરસાદ આવ્યો છે તે હવે પોણી બોણી ઢોકવું પડશે, નકર જો પૂળા તો પડી જાય ને મોય તો આપણા પેલા ભૂકા કાઢશી, પછી જાનવરોના કાઢશી. જોવા દે પેલા મોય પૂળા તો નહીં પડ્યા કે ના પડ્યા તો નહીં, ઢોકી દેવા દે. રાખો તો પેલા સાહેબ આવો ને એટલે કેવું છે કે વેળી દે દવા ફરીથી. હા બધા જેશાબા,
આ હું નાટક કરું છું, બધું જેવું તેવું લાઈન મેક્યું છે ઉપર.
આ છે લુગડો કાઢી નાખે છે, લુગડો પટી ગયો કહું.
અલા સાબા, આમ તો ઉઘાડા બુઘાડા જ ફરવાનું હોય કે?
ફરાતું હ તાણ બીમાર પડશો, બીમાર છો ના મોના,
ચામ શું થાય? એ બીમાર પડીએ બીજા બાપુ નહીં.
બીમાર પડશો ને તો બાપુ ને બાપુ નાહી જાહો, હત રાખજો પાછા.
કશું તું ઘરમાં બેસી જવાનું કર, તું મોઢો પડતો હોય તો.
આ તો મોય પૂળા ના પડી કે એટલા ઢોક્યું છે.
આમાં તું પોતે જ પૂરા જેવો છે ને પૂરા હું પડતા હે?
અરે મોય મચ્છર પડશે ને ડેન્ગ્યુ તો ખબર પડી જશે.
અલા હવે ડેન્ગ્યુ બેન્ગ્યુ ના આવે.
આ બાદ આવો, આ બાદ આવો.
પાછો લાયો તો ચોકથી ડેન્ગ્યુ ને બેન્ગ્યુ.
લુગડો કાઢીને ફરો તો ખબર નહીં પડતી, બીમાર પડશો તો પછી વેઠ અમાર કરવાની કે.
પતા ને.
આ જુઓ ખાલી છ છ એક કઈ પૂળો સકા કાચ જેવું પાણી ઢોકેલું રાખવું પડે તો.
તું સમજાય કે જા ભાઈ.
અને જોવા તમારા પીપળામાં ખબર પડે મોય કોમ આમ ખત બધી છે પૂળા.
એ તો અમે પાડ્યા છે.
એ તો પાડેલા તમને પારસી પાછા હાથ રાખજો. હેડજો બતાવું. વળી પાછા કીધું પૂળા પાડ્યા છે તો નામોના જાનવરાનું તો માછલો ના પઠેમ ઓમ ઓમ ખત બધી છે ને.
અલ્યા ગોડા, જીવ જંતુ ના મરી નખાય.
મહી ના ના કાંઈ વાત આછી છે, પણ બીમાર પડશો ને તો ખબર પડી જશે. હું બીમાર પડ્યો તો જોવા મારું શરીર કેવું થઈ ગયું, તમારા જેવો હતો.
અલ્યા આ તો અસલ લોળાનું શરીર છે, કોઈ થાય એવું નહીં.
એ તો લોળીએ કાટ કઈ જશે.
કશું ના થાય હોય તો.
હાર તાને એ તો જોવું કે ખબર પડશે પછી.
કશો વાનો જોઈ લેવાનું.
આ પેલા સાહેબ આવું તો મોય દવા બવા વેળાવો તો આ બધું જતું રહ.
ભાઈ તાર ઘેર વેરા દવા બવા હોય નહીં.
આ તો જો તમે પાણી તએ ના પીવો તો ઢોર તો પીવાનો તમારો, દૂધ તએ હનુ ખો છો, તમારે બેહોનું જ કે તો પછી શું થાય?
ઓવે.
બેહો ના મન, બેહો ના મન, તમારામાં આવશે દૂધ પીવો એટલે
કશું ના આવે.
જો
હાર તને કશો વાંધો, આમ થાય તો નહીં મોનો એવા, એક વખત બીમાર પડવા દો પછી ખબર.
તું ભાઈ તાર ઘેર જઈને સફાઈ કર, ઓય ના કરતો કશું.
કશો વાંધો નહીં.
હો.
હાર.
ઓય હમણાં કરવા આયે ને.
એ તો બીમાર પડશે પછી ખબર પડશે તમને.
હેડો.
આ લુગડું યાર તો કેજો ઓમાય શું તાને રહ્યું છે તમારે તો.
હેડવાન કર, હેડવાન ભાઈ.
મારા ઓછા મોનતા તો શું નહીં પાછા.
કશું માનવું નહીં, બધું મોનેલું જ છે. તે તાર શાંતિ શાંતિ તાણો. આપણે આપણું કામ કરવાનું હોય. આપણે થોડા એના જે હુતેના જેમ પાપી છીએ તે ના વતો ભાઈ નાખે પુરાણ બુરા કશું ના મારવાનું હોય, બધી વાતો હોય. એક આદો મચ્છર તોડી જો ખબર પડે મચ્છરને. આખો રાત ઉઘાડો પુગાડો ફરું છું. આ છે મને સલાડવા વાળા.
તકલિયા નકરું નકરું સોણ સોણ સલિયા જવું છે હોય તો તોરવા જવું છે, પણ શું કરવું હોય, નકરું કાદેવ કાદેવ છે.
અરે આ તમરોજી, અરે હું કરો છો એ કાઢ્યોમાં?
હા. પેલી બેવાન છો તો બેવાન.
તે તમે આ રૂપાળા ચોખા થઈને ફરો છો અને પેલી ભેજન બિચારી કાદેવમાં કાદેવમાં જોજો.
ચોખ્ખું તો પાઉ.
આ
આમ સોમાં હોય તો તવ તો પડા કે એ તો તવ પડાય નહીં.
અરે પણ હું કહું છું કે એ ભેંસો એ આપણા જેવી જનાવર છે, પણ આપણા રોજ દૂધનું આલે છે.
અરે સાહેબ, એ તો વાત હાચી, પણ છે ને આમ ઈવન તો આલેલું છે એટલે આમ તો રહું પડે કે.
પણ હું કહું છું કે જ્યારે તમે માનો કે પેલી ભેંસ છે, તમે કેટલા લીટર દૂધ દે છે કયો?
હાલતી હા 2-3 લીટર.
હવે 2-3 લીટર દૂધ આલે, હવે એને મોદી પડે આવા વરસાદમાં કાદેવ કાદેવ થઈ તો દૂધ વધારે હાલશે કે ઓછું હાલશે?
ઓછું.
તો પછી એ જનાવરને હાચવવું ના પડે, આપણે માણસને હાચવીએ છીએ.
એ તો હા સૌ તો પડે, પણ આમ શું કરે આમ હાલ એટલા પૈસા કવા જવું કે.
આ જોજો, આ જોજો ખાડા ને બાડા. હવે એ તો માટી તો પૂરી શકીએ કે ન પૂરી શકીએ આપણે?
એ તો આમ લાવવું પડશે તો રાગુ રાગુ તમે કીધું એટલે આમ લાવવું પડશે.
તો હવે એક કામ કરો, તમે છે ને માટી લાવીને આ ખાડા પૂરી કાઢો, ઢાળિયામાં રાખો. નકર શું થાય ખબર છે? આ જીવાત જંતુ મચ્છર મચ્છર પડે છે ને જે એ આ ખાડામાં એ પડે આવડા.
ઓવે. એ વાતે હાચી હો. પાછી અમુક અમુક વાળા ડોહા આવે છે ને એ સટ સટ કેળી પડે છે આમ.
તો પછી હોજે તમારે લેબડાનો ધુવાળો કરવાનો, તે ઢોરોને ના ખાય તાર.
એવું કરવું પડે પાછું. મને તો ખબર જ નહીં, તમે કીધું તાને ખબર પડી.
રોજ હોજે હોજ પડે ને એક મચ્છર ખરા ને બહાર ઉડતા હોય ને બધા લોહી પીવા માટે આપણા ઘેર આવે.
એટલે લોહી પીવું પાછા.
લોહી તો પીવું જ કે.
એ મોતાન ખણ આવતી હે નહીં.
તો પછી તમને નતું તે દાડે બતાવ્યું પેલા?
ઓવા ઓવા, એમ કહું, આમ હું કહું છું કા હું તો બાટલા બંધ થઈ ગયા ગુજરાતમાં, શોથી લાયા પાછા બાટલા?
અરે આ નહીં પેલા બાટલા, આ તો દવા છે.
<laughs> તઈ ક્યાં છે? દવા છે.
આપણે તમારા હોજમાં નોખતા હતા ખબર દવા?
ઓવા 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 ઓવા.
તમે કહેતા હતા કે ઢોર પોણી નહીં પીતો, પોણી નહીં પીતો. પછી આપણે પેલી લાયા હતા
પેલી શું કહેવાય?
મચ્છી.
હો હો, મચ્છી મચ્છી આવડી આવે છે રે ને.
આપણે આ એનું નામ શું પાડ્યું હતું આપણે?
પેલું આલું ભૂલી ગયો હો, મને તો યાદ નહીં રહેતું પાછું.
અરે આ ગપ્પી માછલી.
એને ગપ્પી માછલી કહેવાય. અરે એવું પાછું.
હા, અરે તમે શું ભૂલી જાઓ છો યાર ભલા મોણો. એ ગપ્પી માછલી આપણે પેલા હવાળામાં નાખી છે કે નહીં નાખી?
એ તો નાખી છે પાછી મોય અંદર જ છે.
તો એમાં પૂળા પડે છે તાર પછી એમ આ ડો ઉડતા હોય ને હજી રાતે આપણા, તો એને છે ને હજી તમે ધુમાડો કરો ને તમારા ઘરમાં અને ઢોરોની અંદર બહાર, તો પછી શું થાય?
ના.
લેબડાના ધુમાડાથી એ ડો જતા રહે અને એ તમને ના કરડે, ઢોરોને ના કરડે.
એ વાર.
અને બીજી વાત હોભળો, એ આપણે જોયું પેલા અનાજમાં લેબડાની રસિયા નાખીએ છીએ સાચવવા માટે, તે એ લેબડાની ધોળા કર્યા પછી જે રસિયા વધે ને એ રસિયા તમે આ ઢોરોના નેચર ન હોય ને તો બીજા જીવજંતુ એ ન પડે.
ઓવા ઓવા. એવું પાછું. પણ તમે જોજો પેલા જોજો મોય પેલું એ ઓમાં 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 જોજો.
તાર અરે આ તમે મને શું કાઢી એમાં લઈ જાઓ છો પણ?
એ તો મોય થવું પડે એમને તાન થોડું પેલું એ થાય છે. આ જોજો.
જો આ તમને દેખાય છે જંતુ? જો હું હાલ તો દવામાં રેડું છું, બરોબર?
હા, વેરજો વેરજો જોજો, પણ આ જો બાપડા ઢોરોને કેળું.
પણ પછી તમારે ખાડામાં, બરોબર, પણ તમારે છે ને આ ખાડા પૂરી કાઢવા પડશે.
હા, એ તો પૂરી કાઢે છે.
આ દવા છે અમે અત્યારે નો એની અસર 24 કલાક 48 કલાક પછી અસર પતી જાય કે ફરીથી પાછા જીવજંતુ પડે.
ના હોય તો મને પેલા ફોન કરવા દે, ટ્રેક્ટર નાખી જાય કણ.
હા, બસ એમ કરજો. આપણે લડો, આપણે ગપ્પી માછલી જોતા જઈએ.
સારું હેડો.
કેવી છે ગપ્પી માછલી આપણી?
એ તો કોઈ હું જોતો નહીં લોબુ.
ચમ?
એ તો સંપલે તૂટી ગયું પાછું.
અરે અરે અરે, લ્યો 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 લ્યો, હાથ પકડો મારો. આવો આવો.
નવું નવું નાટક વધી જાય છે. જો શું કરવું આમ તો હોય અડવાનું હેડવા ના આયા.
જો આ માછલીઓ રહી, કેવી ફરું છું મોય માછલીઓ.
આ રહી ને આવળી નાવળી.
જો જો આ રહી માછલીઓ, જો દેખાય છે ચેવડી ચેવડી થઈ ગપ્પી માછલી.
ઉવો ઉવો ઉવો.
જો થઈ કે ના થઈ? એક પોળો તો મને દેખાય છે આમાં?
ઉવો. ના ના,
બિલકુલ નહીં દેખાતો ને. અને હા, જો આ માછલીઓ છે ને આવડી રહી, આમાં વધી જ હોય તો પછી મને ફરીથી ફોન કરીને બોલાવજો, હું લઈ જઈને બીજા આપે.
આવળી આવળી જ છે, પણ આ તો વધુ ના રે.
હો, આ તમને હાચવવા આલી.
કશો વાંધો નહીં, કશું કશું.
લડો, હવે અમે જઈએ.
અને કોક આવે એટલે હાલવાની કે નહીં હાલવાની?
ના ના, હાલવાની ને એને કહેવાનું પાણીમાં રાખવાનું છે. હું કીધું લડા, હું મળું પછી, અને કોઈ હોય તો ફોન કરતા રહેજો.
એ હારું હેડો. અને પેલ બાદ પાછી દવા નાખતા જજો.
અલ્યા પેલા જેજોજી તો નહીં નાખવા દેતા યાર, તમે કોઈક સમજાવતા હોય તો.
અરે ના, શામાં નાખવા દીધો હો, હું આવું આમાં. તમે પોકો એટલી ગળા હું એકન પેલો બોધીને આવું.
હા, તમે આવજો, એ સમજાવજો તો જારે જવતારમાં આગળ ઝઘડો જ કરતા હોય છે.
એ ઝઘડો શું કરે છો આખા તો.
અરે ક્યાં કરતે હો ઉતે
આવો આવો સાહેબ આવો.
સમજો?
આ બધો આળો આગો પાછો કરતો તો કીધું સાફ કરી દઉં કે.
હા બરોબર છે, પણ ખાડા બાડા પૂરતા રહેજો આ બધા.
ખાડા તો મંગાઈ છે ટ્રેક્ટર તાણે.
એવું ને?
તમને ખબર છે ને?
ખાડા પૂરી કાઢવા પડે. આ તો આ જો કે બોળો ભરે પછી મચ્છર પડે તો આપણને કેળે, છોકરાને કેળે, બધાને કેળે.
હા, અનુભવ તો બોલ્યો.
તાણે આ નતો બીમાર પડે, જો શરીર કેવું થઈ ગયું છે અમારું.
તાર પણ જેવી રહી અમારી સેવા, જેવી રહી તો જવું પડ્યું દાખલ થવા?
એકદમ ફર્સ્ટ ક્લાસ છે તમારી સેવા. ના, શોય જવું નહીં પડ્યું,
ઘેર ના ઘેર બધી સારવાર મળી રહી ને?
મળી જ રક. આ જોવા સાહેબ, પેલું આપો તમને બતાવું, આવો મારા હંગાતી. આ હા, બધો મજામાં.
કાચી ને બધા મજામાં છે કા?
આ તમે કીધું ને એના પછી તો મોય દવા વેળાઈને તરત ઢોકી જ કાઢું છું મોય.
પણ હાલું એક ભૂલ કરી તમે તો ચોમાસામાં.
કેમ, કેવી ભૂલ કરીશ પાછી?
જુઓ, આ તમે ઢોક્યું તો ખરું સરસ મજાનું, બરોબર?
હા, ઓવા
મોય તો અહીંથી મચ્છર જાય એવો તો નહીં રાખ્યો, પણ તમે એક વસ્તુ જોઈ, મેલી મેલી મેલ્યું ટાયર ટાયર.
નહીં. હા, એવું છે? એ તો તમારે કેવું પડે કે
પણ મેં તમને કીધું તું વજન વાળું મેલવાનું.
એટલે હું તો બીજું કોઈ નહીં કીધું, આ ટાયર મેં કીધું વજન વાળું જ છે કે.
પણ જુઓ, તમને હું બતાવું, એ આ વધાર્યા કે નહીં દેખાયા?
વાત હાચી છે હો તમારી. ઓમો પાણી ભરાઈ રહે.
વરસાદનું પાણી ભરાઈ રહ, એક મને છે ને ભંગારમાં વેચી દેવાનું.
અરે વેસી મારું નકા બાળી કૂટું,
હા, અને ઓના ઉપર પતરું મેલવાનું.
કશો વાંધો નહીં, પતરું મેં કીધું. જો ચોખ્ખું પાણી છે એમ તો.
અને આ એક જ મિનિટ હો, ઓને જોવામાં દવા રેડું પેલા હું બત્તીથી ફોકસ મારું.
દવા વેડી દે જો પેલા. હા,
જો આ લાઈટ મારું ને, એક મોય અંદર પૂળા હોય ને તો થોડા જગ.
ઓવા એવું છે.
હા, અંધારામાં દેખાય નહીં. અને પૂળા ખરા ને તમારે જોવાનું. આ જો પાણી હલ્યું કા, એક ખબર ના પડે આપણને.
ઓવા
મોય પૂળા ઉપર ચોટેલા હોય ને એ મોય જતા રહે અંદર હલતા હલતા.
ના, પણ આપણે દવા વેડી જ દો તમે.
દવા તો રેડું, પણ હું પેલા પૂળા છે કે નહીં તો જોઉં, બરોબર?
હા, જોઈ લ્યો.
તમને ખબર છે આ પૂળા છે એ જ મચ્છર છે.
હો હા, એ તો આપણે શું ખબર સાહેબ, અમે શું ભણેલા છીએ.
જો તમને કહું, એ છે ને આપણે જેમ પક્ષી એડો મૂકે ને અને ઈંડોમાંથી પક્ષી બને, એમ તમે પેલું પતંગિયું જોયું?
ઓવા
પતંગિયું,
જોયું છે ને, ઘણો આ બધો ઉડું જ છે કે.
હા, એ તમે જોઈ ને ઈયળો હોય, પેલા વિડીયોમાં બતાવ ઘણી વખતે ઈયળોમાંથી પતંગિયું બનીને ઉડ્યું.
ઓવા ઓવા વાત સાચી છે, બરાબર.
એમ મચ્છર ખરો ને એ ઉડીને આવીને સીધો એ એડો મૂકવા માટે પોણીમાં જાય. એને માળા ન હોય મચ્છરને.
એવું છે નહીં?
હા, એટલે મચ્છરને માળા ના હોય એટલે ઓના ઉપર બેહ હમી હોજે.
વાત સાચી છે. હા,
તમે જોજો મચ્છર છે ને બધા પોણી પર જ બેહતા હશે. એ ઈંડો મૂક અને 4-5 દાડા થાય ને એટલે ઈંડોમાંથી પછી પૂળા બને.
પૂરા હોય, વાત સાચી છે હો સાહેબ તમારી.
અને 10-12 દાડામાં તો એ મચ્છર બનીને ઉડી જાય.
એવું છે?
હા, એ કે તમને એમ લાગે કે હાલું આજે પૂળા હતા ને કાલ તો ચો જતા રહ્યા, ગાયબ થઈ ગયા.
વાત સાચી છે. આપણે તો નકર ઢોકેલું ને ઢોકેલું રાખીએ પાછા,
હા, એટલે ઢોક્યા પછી એ જોવાનું હોય કે ચેક કરતું રહેવાનું, બરોબર?
ચેક કરતું રહેવું પડે. કશો વાંધો નહીં,
અને હું તમારા મોંએ દવા રેડું છું, બરોબર?
વેડી દો દવા.
બસ આટલી જ વેળવાની છે. વેળો કે અડધો બાટલો મોય હોય તો એ પતી જાય એવું છે.
એનું માપ હોય, એનું માપ હોય. હા, વધારે વેડવાથી એ પછી શું થાય ખબર છે?
હા,
ઘણી વખતે આપણે નહીં કહેતા પેલા અરાયા ઢોર જેવો થઈ ગયો છે મોણો, મારી મારી.
એ વાત સાચી છે. મારા બાજુમાં જ છે એવો પાછો.
હા, એટલે અરાયું ઢોર હોય ને એને ટેવાઈ જાય વારે ઘડીએ, એક ના એક વર્ષ.
એ તો તઈ જહો ને તો જ ખબર પડશે.
એટલે એવું થાય, એની માપ હોય. પછી હું વધારે દવા રેડ રેડ કરું ને કે પૂરા પી પીને પછી હમી પેલા થઈ જાય.
વાત સાચી છે સાહેબ. ઢોકી દઉં તાન?
ઢોકી દે, ઢોકી દે, ઢોકી દે. આપણે તો સરસ. તો પેલું ટાયર છે ને એને છે ને,
હા, અરે કશું ટાયર નહીં ઢોકવું, આપા લાકડું મેક કે
હા બસ ઉડી ના જાય એટલે બરોબર.
ના ઉડે.
અને લઈ લે આ ટાયર લઈ લેવાય, ચોમાસામાં તો બહાર રખાય જ નહીં.
અરે ટાયર હળગાઈ બાળું.
અને મોય અંદર મેકી દો, છોકરો રમવા ના હાલતા ભંગાર વાળો આવા તો એને બોલો કે.
અને હું કઉ છું સાહેબ, આ પેલા રહ્યા ને બાજુમાં જે શોભા, ઈવોને સમજાવો થોડા.
હા હા
હું તો કહેવા જતો તે મને હોમા પાછા વળગ્યા તા.
બરોબર. તે હું
મેં કીધું અલ્યા આ પૂળા છે, તું દવા બવા વેળાય સાહેબ આવું તો, અને શું તારા પૈસા આલવાના છે?
પણ હું તમને સાચું કહું, હું તમારા તમે હોય હોય ના હોય ખેતરમાં જ્યાં હોય તો હું અહીંયા ત્યાં આવું ને કે આ મને તો બોલીને કાઢી જ મેલે.
એ તો સજ બાણ જેવું છે પાછું.
ઈવાનું કોણ હોભળે એવું છે?
તાણ આટલી ઉંમર થઈ ખબર ના પડે.
પણ ઈવાનું આપણે સમજાઈએ એવા કોઈ કાકો બાકો ખરા આટલામાં કે સમજાવે?
બોલાવું હાલ જ
બોલાવજો ને ઈવાને, હું જાઉં.
તઈ જોઈ કર, હું હાલ બોલાઈને આવું.
પણ વાત કહું, આપણે કાચી માને તો થયો કે 70 વર્ષ તો થયો હશે ને, તો આપણે પેલું 5 લાખ વાળું કેડ કઢાવ્યું છે ને આપણે, છે ને, બસ તારે આપણે એવું રાખ્યું.
હા, એટલો ખરો કેડ કઢાયેલું છે ને. ઓવા આપે તો બધી સેફટીમાં જ રહીએ છે સાહેબ, બધોનો.
અને ઘરના બધાનો કઢાયો છે ને. ઓકે હો, તો મળવાનો તારો રામ રામ.
હા, હું બોલાઈને આવું છું.
એ રામ રામ.
રામ રામ.
તમારે તો જેશુભાઈ લેટ વાળા ને એનો છોકરો લેટ વાળો છે. આ જોજો, કાદેવ કાદેવ કર્યું છે બધું, જોજો તો જવાનું ઠેકાણું નહીં. અલ્યા કોઈ ઘરમાં છે?
હા ભાઈ,
અલ્યા ઓહો જેશુભાઈ મજામાં?
આવો આવો સાહેબ આવો.
ચમ આમ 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 કપડો બપડો થઈ ગયા શું ઘરમાં?
ના ના, આપણે તો આ જ ફરીએ છીએ.
હું જો અમે જેવા ટોકેલા ટોકેલા ફરીએ છીએ.
ઢોકેલ વાળું ફળાતું હે,
ફરવું પડે જેશાભા, અત્યારે તો ચોમાસું ચાલે છે.
કશું ના થાય હોય તો.
અલ્યા આ ચોક મચ્છર બચ્છર કરડી જાય તો તમારી સેવા કરવાની રહી જાય.
આ તો મરદ છે મરદ, મચ્છર ના ક્યારે.
હવે તમારી વાત જુદી છે, તમારે ને ભેંસોનું બધું હરખું છે. અમારે તો કેવું છે, બિચારા ગરીબ માણસ અમે.
હે, આ દૂધ લઈને કેમ ફરો છો?
આ દૂધ નહીં જેશાભા, આ દવા છે આપડે.
હે હાની
પેલા પોણીમાં પૂળા પડે છે ને એને મારવાની દવા.
ભલા આદમી પૂરા તો મરાતા હે,
પૂળા તો મારવા જ પડે ને જેશાભા.
આપણે પાપ કરતા નહીં.
પણ તમારે તો મારવા છે, મારવા છે મારે.
ના, આપણા ગઢામાં કોઈ વસ્તુ તમારે વેરવાની નહીં,
અરે પણ મને તમારા ગઢા તો જોવા દો.
કોઈ આપણા ભાઈ જોવા નહીં.
અરે પણ મને ખાલી જોવા દો, ચોખ્ખું પાણી છે કે ગંધાતું પાણી છે.
ભાઈ હું કઉ છું કે મારા ગઢામાં તમારે કોઈ જોવું નહીં તે
પણ હું મારી વાત સાંભળો, આજનો દાડો મને રેડવા દો અને પછી કાલ તમે ના રેડવા દેતા મને.
ના, મારે એવું કશું કરવાનું નહીં ભાઈ.
અલ્યા, ચો ગયા પેલા? બોલાવજો એવો ને. આ તો ખબરતા જ નહીં, કોકને મોઢા પડશે આ લોકો.
સાહેબ, આ લાયો બોલાઈ.
હા કાકા, અમા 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 અમા.
ભમરાભાઈ, આવો કે શ્યામ પાછા પડો છો?
તમે જેશાબાથી બીતા લાગો છો.
અરે બીજા નહીં બીવાય.
શું વાત છે?